નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે આજે હિન્દુ રાષ્ટ્રના સંદર્ભમાં વાત કરીશું, કારણ કે ઘણા બધા લાંબા સમયથી હિન્દુ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રનું વાતો ચાલ્યા કરે છે અને હવે તો આ ફ્લેક્સ બેનરનો જમાનો આવ્યો છે, એટલે તો જેને કોઈ ગલીમાં ના ઓળખતું હોય એ કલાક પછી રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રીય સેનાપતિ, રાષ્ટ્રીય સચિવ આવા બેનર સાથે જુદા જુદા આવી જાય. આવું એક બેનર સાથે એક ભાઈ શ્રીએ એવી જાહેરાત કરી છે. જો કે આમ તો સફેદ કપડાં પહેરીને એ કંઈક સાધુ હોવાનો દેખાવ કરી રહેલા ભાઈ શ્રી છે અને એ ભાઈ શ્રી એવું કહી રહ્યા છે કે હું ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરું છું, હિન્દુ સેના વતી હશે, એ એમની ઈચ્છાની વાત છે. પરંતુ આપણે સમજવું જોઈએ કે ભાઈ હિન્દુ રાષ્ટ્રનું શું પરિકલ્પના શું છે, હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના શું છે, તમે કેવા પ્રકારનું અને કોને હિન્દુ રાષ્ટ્ર કહેવા માંગો છો, આપણે એક સમજવા જેવી બાબત છે ને. આપણે એ પણ સમજવું જોઈએ કે ભારતની અંદર આજે જુદી જુદી જે વસ્તીઓ છે, જાતિ અને વર્ણના ધોરણે એ સંપૂર્ણપણે પોતાને હિન્દુ માને છે કે કેમ? અનુસૂચિત જાતિઓ પોતાના હિન્દુ તરીકે માનતી નથી અને કહેવાતા હિન્દુ ધર્મે અનુસૂચિત જાતિઓને હિન્દુ તરીકે આત્મસાત નથી કરી, સિવાય કે મતગણતરી કરવાની હોય. એ જ રીતે ભારતના આદિવાસી લોકોનો મતગણતરી પૂરતા જે હિન્દુઓ ગણાય છે, બાકી અને આમ પણ આદિવાસીઓની તો પોતાની સંસ્કૃતિ જ અલગ છે, એટલે એ આ દેશના હિન્દુઓ છે જ નહીં. અન્ય પછાત વર્ગના લોકો છે એનો જ્યાં ઉપયોગ કરવાનો હોય ત્યાં સુધી હિન્દુ છે. પછી જ્યાં હિન્દુના જે સાંસ્કૃતિક અધિકારોની વાત આવે, હિન્દુના કોઈ મહંત તરીકે, મંદિરના પૂજારી તરીકેની નિમણૂક કરવાની હોય અથવા તો કોઈ એવી સંસ્થા હોય અને એની અંદર એના વહીવટમાં લેવાનો હોય, ત્યારે અન્ય પછાત વર્ગના લોકોનું સ્થાન ત્યાં આગળ નથી. એટલે એ દ્રષ્ટિએ પણ અન્ય પછાત વર્ગના લોકો હિન્દુ છે કે કેમ? પણ ખરેખર વાસ્તવિક રીતે જે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રકારે તો અન્ય પછાત વર્ગની અંદર વિકસિત પછાત વર્ગો અને અવિકસિત પ્રસાદ વર્ગો આવા બે વિભાગ પડતા હોય, એટલે જે અવિકસિત પછાત વર્ગો છે એની સંખ્યા ખૂબ મોટી છે અને એ ક્યારેય હિન્દુ રાષ્ટ્રનો ભાગ અથવા તો હિન્દુ સંપ્રદાયનો ભાગ છે કે કેમ, આ પણ એક વિચારવા જેવી બાબત છે. તો હિન્દુ રાષ્ટ્ર માટેનો આટલો બધો ઉહાપો શા માટે અને કોણ કરી રહ્યું છે? તો આ ઉહાપો કરનારા એવા લોકો બહુ ગણ્યા ગાંઠ્યા લોકો છે કે જેનું આ દેશ ઉપર સાંસ્કૃતિક આધિપત્ય છે. કેવું? રાજકીય નહીં, પણ સાંસ્કૃતિક આધિપત્ય, એટલે ધર્મની દ્રષ્ટિએ એ આ દેશની તમામ ધર્મસ્થાનોનો એમની ઉપર કબજો છે.
આ દેશના કહેવાતા હિન્દુઓના સોળ સંસ્કારની તમામ વિધિ વિધાનો કરવાનો જેની પાસે અબાધિત અધિકાર એમણે પ્રાપ્ત કરી લીધો છે, એવા લોકો હિન્દુ રાષ્ટ્રની ડિમાન્ડ કરી રહ્યા છે, એવા લોકો હિન્દુ રાષ્ટ્ર માટે ઉહાપો કરી રહ્યા છે અને એ જ લોકો આ દેશના ભલા ભોળા ગરીબ અને નિરક્ષર લોકોને હિન્દુ રાષ્ટ્રના નામે ઉન્માદ પહેરીને તૈયાર કરી રહ્યા છે. પણ આપણે એક બાબત વિચારીએ કે એક હજાર વર્ષ સુધી, એક હજાર વર્ષ સુધી આ દેશમાં મોગલો આવ્યા, એમણે શાસન કર્યું, એમના શાસનના ટેકેદારો તરીકે મનુવાદી લોકોમાં જે ઉચ્ચ કક્ષામાં જે અથવા તો ઉચ્ચ વર્ણ ગણાય છે એવા લોકો હતા. મુસલમાનો શાસકોના ટેકેદારો અથવા એમના વહીવટદારો કથિત ઉચ્ચ વર્ણના લોકો હતા. અંગ્રેજો આવ્યા તો અંગ્રેજોનો તો આ એક હજાર વર્ષનો જે સમયગાળો રહ્યો અને એ એક હજાર વર્ષના સમયગાળામાં ભારતની ત્રીસ ટકા વસ્તી, ભારતની ત્રીસ ટકા વસ્તી અહિન્દુ બની ગઈ. ભારતમાં જે મુસ્લિમો છે, આજના પાકિસ્તાનના અને આજના બાંગ્લાદેશના, એ મૂળભૂત બૃહદ ભારતના લોકો છે. અફઘાનિસ્તાન પણ ઘણા બધા વર્ષો પહેલાં આ ભારતનો એક ભાગ હતો અને મહાભારતની અંદર તો એક કથા છે કે ભાઈ ગાંધારી જે દુર્યોધનના માતૃશ્રીનું પિયર એમ કે જન્મભૂમિ અફઘાનિસ્તાનમાં ગંધારમાં હતું. એટલે એ મૂળ આ બૃહદ ભારત તો એક ચોક્કસ હિન્દુ ધર્મ હતો, પરંતુ એમાંથી ખરતા ખરતા લોકો ઘણા બધા ઓછા થયા અને ત્રીસ ટકા લોકો મુસ્લિમો બન્યા, થોડાક ખ્રિસ્તીઓ બન્યા, શીખો બન્યા, બૌદ્ધો બન્યા. તો આ સમયગાળા દરમિયાન આખી જે ધર્માંતરની આટલી બધી લાંબી પ્રક્રિયા ચાલી, તો એ સમય દરમિયાન આજે હિન્દુ ધર્મની જે લોકો વાત કરી રહ્યા છે, હિન્દુ રાષ્ટ્રની વાત કરી રહ્યા, સનાતન ધર્મની અને સનાતન ધર્મના બચાવની વાત કરી રહ્યા છે, એમના જે વડીલો હતા, એમના જે પૂર્વજો હતા, એમને કેમ આ વાત ના સૂઝી કે ભાઈ આપણે હિન્દુ રાષ્ટ્રનું ઘડતર કરવું અથવા હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું છે અથવા હિન્દુ રાષ્ટ્રની માંગણી કરવી છે? આવા સમયગાળા દરમિયાન મોગલો, મુસલમાનો અને ફિરંગીઓ, અંગ્રેજોના શાસન દરમિયાન ક્યારેય હિન્દુ રાષ્ટ્રની માંગણી કરવામાં નથી આવી, હિન્દુ રાષ્ટ્ર માટેની કોઈ જેહાદ જગાવવામાં નથી. કેમ? આ બાબત વિચારવા જેવી છે ને કે ખરેખર તો સંજોગો એવા હતા કે જેને મલેચ્છ કહેવામાં આવે છે એવા મુસ્લિમો, મોગલોના બ્રાહ્મણોએ, વૈશ્યોએ અને ક્ષત્રિયોએ એમને નમવું પડતું હતું. આ બહુ બહુ ઇતિહાસની અંદર નોંધાયેલી વસ્તુ છે.
અંગ્રેજોને પણ આ લોકોએ નમવું પડતું હતું. તો એ સમયે હિન્દુ રાષ્ટ્રની માગણી કરવાની હતી, હિન્દુ રાષ્ટ્રની માગણી એ સમયે નથી કરવાની. કેમ નથી કરે? કે સાંસ્કૃતિક રીતે બ્રાહ્મણોનું સંપૂર્ણ આધિપત્ય હતું. સાંસ્કૃતિક રીતે આ દેશમાં છેલ્લા પાંચ હજાર વર્ષથી બ્રાહ્મણોનું સંપૂર્ણ રીતે સાંસ્કૃતિક આધિપત્ય છે. આ દેશના તમામ જે મંદિરો, મઠો છે, એની ઉપર કોનું આધિપત્ય? સો સો ટકા બ્રાહ્મણોનું આધિપત્ય છે. એ સિવાય, મંદિરો સિવાય બીજા જે આશ્રમો બને તો એ આશ્રમો જે બનાવનાર લોકો છે એમાં મોટા ભાગના એ પણ કથિત ઉચ્ચ વર્ણમાંથી આવે છે. એટલે સાંસ્કૃતિક રીતે એમનું સો ટકા આધિપત્ય હતું. હિન્દુઓની સોળ સંસ્કારની જે જન્મથી એના મૃત્યુ સુધીની જે વિધિ છે અને એના જે અનુષ્ઠાનો કરવાના હોય એની અંદર સો સો ટકા બ્રાહ્મણોની હાજરી અનિવાર્ય છે, ફરજિયાત છે. એ સિવાયના ભારતની અંદર લગભગ સો કરતાં વધારે હિન્દુ તહેવારો આવે છે, જુદા જુદા નામે, જુદા જુદા સમયે, અને આ બધા જ તહેવારોની અંદર બ્રાહ્મણોનું આધિપત્ય અને એનું મહત્વ પ્રસ્થાપિત થયેલું છે. તો આ સમયગાળા દરમિયાન એક હજાર વર્ષ મોગલો, મુસલમાનો, ફિરંગીઓ અને અંગ્રેજોના શાસન દરમિયાન કેમ હિન્દુ ધર્મની? કારણ કે એ વખતે એમની જે અબાધિત ઇજારાશાહી હતી, અબાધિત ઇજારાશાહી હતી, એને કંઈ ખલેલ નહોતી નહોતી પહોંચી, એને પડકાર નહોતો થયો. બ્રાહ્મણો સૌથી સર ઉચ્ચ સ્થાને હતા, બીજા ક્રમે ક્ષત્રિય અને ત્રીજા ક્રમે વૈશ્ય હતા, ચોથા ક્રમે શૂદ્રો હતા. એટલે બ્રાહ્મણોનું જે સર્વશ્રેષ્ઠપણું, સર્વોચ્ચપણું હતું એ તો અબાધિત હતું. પરંતુ અંગ્રેજ શાસન આવ્યા પછી ભારતમાં કાયદાનું શાસન આવ્યું. શું આવ્યું? અંગ્રેજ શાસન આવ્યા પછી કાયદાનું શાસન આવ્યું અને ઘણા બધા કાનૂનોએ બ્રાહ્મણો અને શૂદ્ર, અતિશૂદ્રોના સમાન કેટેગરીમાં લાવી મૂક્યા. એટલે બ્રાહ્મણના આધિત્યપણાનું ખંડિત થયું, બ્રાહ્મણોનું આધિત્યપણું ખંડિત થયું. શું થયું? એટલે એના કારણે એમનામાં એક અસલામતીની ભાવના પેદા થઈ. એમનું અબાધિત આદિત્યપણું ખંડિત થવાના કારણે એમનામાં અસલામતીની ભાવના પેદા થઈ. હવે એમણે અસલામતીની જે ભાવના પેદા થઈ છે એના માટે એમણે હિન્દુ રાષ્ટ્ર નામની એક ઢાલ ઊભી કરી. શું કર્યું છે? હિન્દુ રાષ્ટ્ર નામની એક ઢાલ ઊભી કરી છે અને હિન્દુ ખતરે મેં. હવે જ્યારે મુસલમાનો હતા, મોગલો હતા, અંગ્રેજો હતા, ફિરંગીઓ હતા, ત્યારે હિન્દુ ખતરામાં નહોતો. અને જ્યારે લોકશાહી આવી, કાયદાનું શાસન આવ્યું, બંધારણનું શાસન, પણ ભારતના બંધારણનો સંપૂર્ણ અમલ થયા પછી, બંધારણનો અમલ થયા પછી ભારતના તમામ નાગરિકોને સરખો મતાધિકાર મળ્યો, એને શિક્ષણના સમાન અધિકારો મળ્યા, એને મૂળભૂત અધિકારો મળ્યા, એને વાણી સ્વાતંત્ર્યનો અધિભાવ અધિકાર મળ્યો, એને પોતાની ઈચ્છા મુજબનું ધર્મ પાળવાની અને પોતાની ઈચ્છા મુજબની એણે ઉપાસના પદ્ધતિ અપનાવવાના એના અધિકારો મળ્યા. આ કારણે આ ભલે વ્યવહારની અંદર આજે પણ એ બધા ભેદભાવ છે, ઉચ્ચ નીચ ક્રમ છે, પણ કાનૂની રીતે તો બધા એક સમાન દરજ્જામાં આવી ગયા, એક સમાન રેન્કમાં આવી ગયા. અને એના કારણે એના કારણે હવે એમને એમ લાગી રહ્યું છે કે ભાઈ જો આ મૂળભૂત જે હિન્દુ રાષ્ટ્ર હતું, હિન્દુ રાષ્ટ્ર તો આ દેશમાં હતું, જે આપણે ફરીના એપિસોડમાં એ વાત કરીશું. આજે તો આપણે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને આટલી જ વાત કરીએ છીએ કે એક હજાર વર્ષનું શાસન હતું ત્યાં સુધી એમને હિન્દુ રાષ્ટ્રની માગણી કરવાની ઈચ્છા અથવા તો વિચારણા પેદા થયો. પરંતુ અંગ્રેજોના આવ્યા પછી કાયદાનું શાસન આવ્યું. કાયદાના શાસન આવ્યા પછી, અંગ્રેજોના જતા પછી, ભારતના બંધારણના અમલ પછી ભારતમાં બંધારણના કારણે આ દેશના તમામ નાગરિકો સમાન કેટેગરીમાં આવ્યા. આ દેશનો સૌથી ગરીબમાં ગરીબ અને સૌથી અમીરના અમીર એ પણ કેટેગરીમાં આવ્યા. આ દેશનો રાષ્ટ્રપતિ અને આ દેશનો મજૂર પણ બંધારણીય રીતે તો એક કેટેગરીમાં આવ્યા. એટલે બધા આને સમાનતાનો અધિકાર મળ્યો, સ્વતંત્રતાનો અધિકાર મળ્યો, મૂળભૂત અધિકારોનો અધિકારો મળ્યા, શિક્ષણ મેળવવાનો અધિકાર મળ્યો, વાણી સ્વાતંત્ર્ય અધિકાર મળ્યો, એને પોતાના બંધારણના ઉદ્દેશ્યો, હેતુઓ નો પૂર્ણ કરવાનો એનો અધિકાર. આ તમામ અધિકારો મળવાના કારણે જે કથિત ઉચ્ચ વર્ણો હતા, કથિત મનુવાદીઓ છે, એ લોકોનું જે સર્વોપરીપણું છે ખંડિત થયું છે. એમની જે અબાધિત ઇજારાશાહી જે ખંડિત થઈ છે, એ એમની અબાધિત ઇજારાશાહી પુનઃસ્થાપિત કરવાનું આ એક પગલું છે. અને એ એમની અબાધિત ઇજારાશાહી એટલે જ હિન્દુ રાષ્ટ્ર. હિન્દુ રાષ્ટ્ર એટલે ચિત્ત પાવન બ્રાહ્મણોની અબાધિત ઇજારાશાહી એ જ હિન્દુ રાષ્ટ્ર. એટલે આ હિન્દુ રાષ્ટ્રની માગણી કરી રહી છે અને એને પરિપૂર્ણ કરવાના ચારે બાજુથી પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ સૌથી વધારે નુકસાન સૌથી વધારે નુકસાન અન્ય પછાત વર્ગના લોકોને થવાનું છે. કોને થવાનું છે? અન્ય પછાત વર્ગના લોકોને થવાનું છે. બીજા ક્રમે અનુસૂચિત જાતિને નુકસાન થશે, ત્રીજા ક્રમે આદિવાસી સમાજને નુકસાન થવાનું. એટલે સૌથી મોટું આ દેશના હિન્દુ રાષ્ટ્ર જાહેર માનો કે કરી દેવામાં આવ્યું તો, અને એવું પણ ન બની શકે કે આના કારણે વર્ગ વિગ્રહ પણ ફાટી નીકળે, આ પછીની વાત છે. પરંતુ સૌથી મોટું નુકસાન અન્ય પછાત વર્ગોનું છે. એટલે આપણા બે બાબતો ફરી વખત વિચારીશું બીજા વિડીયોમાં. આજે તો આટલી વાત કરું છું. તમે તમારી રીતે આ બાબત ઉપર વિચારણા કરી અને તમારા મંતવ્યો મને કોમેન્ટમાં જણાવો. સાથે સાથે આ વિડીયોને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણા આ જ વિષય ઉપર મળીએ છીએ.